રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ છેલ્લા 10 દિવસથી સુરતમાં 1000થી પણ વધુ મિલકતોને ફાયર સેફટી અને બીયુસીના અભાવે મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા સીલ કરાઈ. તંત્ર દ્વારા અપનાવવામાં આવેલી આ કડકાઈ બાદ લોકો હવે ફાયર એનઓસી અને બીયુસી મેળવવા માટે દોડધામ કરી રહ્યા છે, પરંતુ Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગની મુખ્ય કચેરીએ ફાયર એનઓસી મેળવવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોવાનો આક્ષેપ છે. અધિકારી યોગ્ય જવાબ ન આપતા હોવાના પણ આરોપ લાગ્યા, જ્યારે કે છેલ્લા 10 દિવસથી બંધ પડેલી દુકાન અને મિલકતના કારણે ધંધા વેપાર પર માઠી અસર થઈ તેવું વેપારી કહી રહ્યા છે.
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ સફાળે જાગેલા Surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા બીયુસી અને ફાયર સેફ્ટીના અભાવે જે કસૂરવાર સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી હતી. સતત છેલ્લા 10 દિવસથી કરવામાં આવી રહેલી કાર્યવાહી દરમિયાન 1000થી પણ વધુ મિલકતોને સીલ કરવામાં આવી છે. ત્યારે તંત્રની આ કડકાઈના પગલે હવે જે લોકો છે તે ફાયર એનઓસી મેળવવા માટે ભાગદોડ કરી રહ્યા છે. દ્રશ્ય સીધા Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગ હેડક્વાર્ટર કચેરીના છે કે જ્યાં આ પ્રમાણે લોકોનો ઘસારો કઈ રીતે હાલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના કારણે કેટલાક લોકોના ધંધા વેપાર પણ ઠપ થઈ રહ્યા છે. લોકો જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ,
ધ્યાનેશ્વર પાટીલ.
ક્યાં આવ્યા છો અને શા માટે?
હું જના બેંકમાં એઝ અ એડમિન તરીકે કામ કરું છું, પણ એકચ્યુઅલી મારી પ્રેમાઇસીસમાં ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ ઓલરેડી લાગેલા છે, તેમ છતાંય બિલ્ડિંગ્સમાં જે અપૂરતા સિસ્ટમના કારણે આખી બિલ્ડિંગ સીલ કરી છે. મારી પાસે બાહેંધરી છે, રેડી છે, મારી પાસે એનઓસી રેડી છે, છતાંય મારે પાસે કોઈ રિસ્પોન્સ નથી મળતો અને કોઈ 2 દિવસથી ફરી રહ્યા છે અને કોઈ સામે સાઈડથી કોઈ આન્સર નથી આપવામાં આવતો.
જી, આપનું નામ?
મુકેશ મહેતા. અમારો પોલારિસ પર્વત પાટિયાથી આવી રહેલા છે. ત્યાં આગળ દરેકે દરેક શોપિંગ મોલની એક ઓવરઓલ વાત છે કે જ્યારે બીયુસી આપવામાં આવે છે, શોપિંગ મોલ ચાલુ કરવામાં આવે છે અને પછી અચાનક એને સીઝ કરી દેવામાં આવે તો તદ્દન ખોટું છે. હા, તમે નવા કાયદા લાવો છો, નવી ફાયર સેફ્ટી માટેનું કંઈ પણ આયોજન કરો છો, એ માટે સમય આપો. અચાનક આ રીતે પબ્લિકને આ તો હેરાનગતિ છે. આ ખરેખર આજે અફસોસ થાય છે કે બહુમતીવાળી સરકાર આપણને હેરાન કરતી હોય છે. વિવિધ પાર્ટીઓ સાથે જોડાયેલી સરકાર હંમેશા વ્યવસ્થિત અને વાસ્તવિક રીતે કામ કરશે.
બિલકુલ, આપનું નામ?
રજની ખૂંટ. હું આજે પોલારિસ મોલના લગભગ અમે 100 જણા અહીંયા હાજર છીએ. અમારો પ્રશ્ન એક જ છે કે 10 દિવસથી આજે અમારો પોલારિસ મોલ બંધ છે. અમે ફાયર સેફટી માટેની એપ્લિકેશન પણ કરવા રેડી છીએ, પણ અત્યારે કોઈ એપ્લિકેશન લેવા માટે રેડી નથી. આ બધા એવું જ કહે છે કે ઉપરથી નિર્દેશન આવશે પછી કાંઈ પ્રોસિજર થશે. હવે માનો ફાયર સેફટીનો કાંઈ પ્રોબ્લેમ છે, ઇસ્યુ છે, તો એ તો ક્લીન થવા માટેની અમને સીલ ખોલવાની પરમિશન આપો. બાકીની પ્રોસેસ જ્યારે કરશો ત્યારે કોઈ ઇસ્યુ નથી, પણ અત્યારે આ લેવલે અમારું કમ્પ્લીશન કરાવડાવો.
બીયુસી લેવા માટે
બીયુસી લઈ લીધું છે, પણ એનઓસીમાં અત્યારે કાંઈ બી પ્રોબ્લેમ છે એ લોકો એવું કહે છે. હવે એનઓસીમાં પ્રોબ્લેમ છે તો અત્યારે એને ઓકે કરાવડાવો. સીલ મારી રાખીને અત્યારે બંધ રાખીને કોઈ બધા આમાં બધા હેરાન થાય છે. બધા આજે 10-10 જણા અહીંથી તમે નોટિસ કરો, કેમેરો ફેરવો સાહેબ, તમે અહીંથી જોવો, લગભગ 101 જણા અત્યારે હાજર છે પોલારિસ મોલના. તો આગળ કોઈ જાતની પ્રોસિજર તો થવી જોઈએ. ખાલી એમને બંધ કરીને મૂંગે મોઢે બેઠા રહીએ એનો કોઈ અર્થ નથી આની અંદર.
બિલકુલ, તો ફાયર એનઓસી લેવા માટે તૈયાર છે, પરંતુ તેની પ્રક્રિયા છે તે ઝડપી ન કરવાના કારણે જે ધંધા વેપાર છે તે અટવાઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં આજે સુરત ફાયર વિભાગની કચેરી ખાતે રજૂઆત માટે આવી પહોંચ્યા છે. મહત્વનું છે કે બીયુસી અને ફાયર સેફ્ટીના અભાવે તંત્ર તરફથી જે કડકાઈ શરૂ કરવામાં આવી છે તેને લઈને લોકોની ભાગદોડ છે તે હાલ વધી ગઈ છે. હમણાં સુધી જે હાથ પર હાથ ધરી બેઠેલા જે અલગ અલગ સંસ્થાઓના લોકો છે તે હવે ફાયર એનઓસી મેળવવા માટે આ પ્રમાણે કચેરી ખાતે હાલ આવી રહ્યા છે અને તેઓની એક જ માંગ છે કે ફાયર એનઓસી લેવા માટે તેઓ તૈયાર છે, પરંતુ તેની પ્રક્રિયા હવે ઝડપી બનાવવામાં આવે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.